હવે આજે મારા નાનીમાં છે ને, જો કે મારા મમ્મીના મમ્મી અને મારા નાનીમાની આજે પુણ્યતિથિ છે, ચોથી પુણ્યતિથિ હતી, બરાબર? તો એના માટે 2 થી 3 દિવસથી આમ નામ કન્ટિન્યુ રડવાનું ચાલુ જ છે, બરાબર? 2 દિવસથી આના વાત થઈને સ્ટેટસમાં જોયા તો કન્ટિન્યુ એમને રડવાનું ચાલુ જ છે. એમને મારા મમ્મી છે ને હવે બંધ જ નથી થતા, બોલો. હવે ભાઈ જીવનમાં જે વસ્તુ હોયું ગયું છે એને પાછું આપણે યાદ કરીને તો યાદ કરી લેવાનું, બરાબર?
હમણાં બોલશું ને
ઘડીક વાર રડી લેવાનું. પણ બહુ છે ને લગણી હોય, બધાય સમજતા જ હોય, પણ મિત્રો હવે જે હયું ગયું એને તો એ તો પાછું નથી આવવાનું ને. ઘડીએ ઘડીએ રડે છે. મેં કેટલી યાદ આવે તારા મમ્મીની? હે, આમ જો, આમ જો, હે
તને કેમ 4 દિવસ તાર માં યાદ આવી? તને કેમ 4 દિવસ તાર માં યાદ આવી?
કેમ
મને આવે.
તો એનો જ ફોટો જોયા રાખે આખો દી? હે,
4 વર્ષ થઈ ગયા લે.
તો રડે શું કરવા એમાં?
હું તો જપડ કેવી છે.
જો એ ફોટો જોયા રાખે મારા નાની માનો. એને મને હમણાં કહેતા હતા કે સ્ટેટસમાં મૂકી દે, તો સ્ટેટસમાં મેં મૂકી દીધો ને તો હજી એમને એમ રડ્યા જ રાખે. જો મેં રડવાથી કારણ હું કે મને ફાયદો હું કે રડવાથી, કે રડવાથી ફાયદો હું?
એટલે સાંભળે નહીં તાર પપ્પા, સાંભળે, માં સાંભળે.
હે હા, એટલે એમાં એવું હતું મિત્રો કે ઓમ પરિસ્થિતિ એવી હોય કે ભાઈ આપણે તો ઘરમાં એને એક વસ્તુ જાય ને તો ભાઈ આપને એવું થાય.
તને કેમ તાર પપ્પા સાંભળે?
100%ની વાત સાચી.
મારી માં તો મને સાંભળે ને.
હમ હમ એટલે સાંભળે 100%ની વસ્તુ સાચી, પણ મિત્રો એમાં એવું હતું કે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે આ વસ્તુ તો બહુ હું જાણ ના કરી શકું, કારણ કે હાવ પર્સનલ વસ્તુ જાય.
4 વર્ષ થઈ ગયા જો.
પણ હું મારા પીઓવીથી ને એક શેર કરું કે ભાઈ એમાં હું કંઈ ખરાબ વસ્તુ નથી કરતો, બરાબર? એક લાગણીશીલ વસ્તુ છે અને ભાઈ હિંમત માટેનો હું આ વિડીયો બનાવું છું. બાકી આવી વસ્તુ હું કોઈને ઉતારતો નથી, કારણ કે જે ખુશ માણસ હોય ને એ જ વસ્તુ દેખાડવાની હોય, પણ ખરેખર આ દેખાડવું પડે. મને એવું લાગે કે ઘણાના જીવનમાં આવી વસ્તુ આવતી હોય પણ કોઈ દેખાડી ના શકતા હોય. જોકે અમારા જેવા તો આ વ્લોગિંગ થ્રુ ને કેમેરા થ્રુ કામ કરે છે તો અમે બધું શેર કરી શકતા હોય ને અમારા દુઃખને હળવું કરી શકતા હોય, પણ બીજા કોઈ માણસ ના કરી શકતા હોય.
સૂર્ય મામા જો આશ્રમમાં દેવા,
તો જુઓ બધાયના જીવનમાં આવી જ છે. હે
સૂર્ય મામા આશ્રમમાં દેવા ગયા લાગે જો.
એમ એવું છે કે મારા મામા એ છે ને બહુ બહુ ઘણી વસ્તુ કરે છે એના લીધે, કારણ કે હર પુણ્યતિથિ હોય તો હર પુણ્યતિથિ છે ને મારા નાની માની હોય તો હર વખતે જે <coughs> આપણે જે ગાંડા માણસો હોય, મનબુદ્ધિજી માણસ હોય, જેને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા હોય એવા માણસ હોય ને તો જોવો અત્યારે મારા મામાની સેવા કરે છે, બરાબર?
આશ્રમમાં કેવા કરા છે પોરબંદર
હર વખતે હરેક પુણ્યતિથિ એ છે ને બધાયની કન્ટિન્યુ સેવા કરે છે. તો એ એક લાભનો છે ને ખરેખર એ વસ્તુ બહુ જરૂરી છે, કારણ કે આપણે તો ખાઈ લેવું, પી લેવું, બધી વસ્તુ કરીશું, પણ જેની પાછળ આપણે કોકને પુણ્યનું ખવડાવીએ ને એ બહુ મહત્ત્વની વસ્તુ છે.
ધવાય
અને બીજી વસ્તુ મેં હું એક કહેવા માગું ભાઈ, એક મિનિટ મોબાઈલ મૂક મમ્મી, આમ જો હવે તો રડવાનું બંધ કર, આમ જો હું તને કહેવા માગું કે તું રડે કેના હિસાબે? તને શું થાય દુઃખ કે?
માં તો સાંભળે ને, માં સાંભળે, તાર પપ્પા સાંભળે, રાયડું થોડી ન કઈ.
સાંભળે. હા, એમ નહીં, સાંભળીને એક ફેરી રડી લેવાનું. કોઈ ઘડીએ ઘડીએ એ વસ્તુને તું યાદ કર્યા રાખી તો શું થાય કે?
તિથિ છે ને એટલે બહુ યાદ આવે, તિથિ છે ને એટલે બહુ યાદ આવે.
હે, એટલા માટે રડવાનું નહીં જીવનમાં. રડવાથી એને માણસ નબળો પડી જાય છે મિત્રો, એટલું યાદ રાખવાનું. ઓમ હળવું થાય તમારું શરીરને બધું આખું હળવું થઈ જાય. ઓમ તમે હે ને નબળા પડી જાવ 100% કારણ કે આંસુ હે ને ક્યાંયથી નીકળવાનું જોઈએ. પાણી આપણા શરીરમાં પરફેક્ટલી બધી વસ્તુમાં જોહે. પાણી ના હોય ને તો આપણે પૂરું થઈ ગયું, કારણ કે પાણી આપણે ઘટે ને તો આપણા શરીરમાં નબળાઈ આવવા માંડે, જોજો. એટલે એ આંસુ એક પાણી સ્વરૂપે જ નીકળે, તો એટલું બધું રડવાનું નહીં, એને બહુ ટેન્શન નહીં લેવાનું. જે થયું એ સારા માટે થયું હે ભાઈ, આપણા નસીબમાં હે તો આપણે ભોગવી લેવાનું. અને બીજી વસ્તુ એ છે કે ભાઈ મારા મમ્મીને થોડુંક વધારે દુઃખ કેની હિસાબે લાગે કે મારા નાનીમાં ઓફ થઈ ગયા, પછી એ જ બીજા મહિને મારા ફાધર એક્સપાયર થઈ ગયા, એટલે મારા પપ્પા ઓફ થઈ ગયા, એટલે ઉપરા ઉપર. કારણ કે શું હોય જો જીવનમાં હરેક માણસની લાઈફ સ્ટોરી હોય કે કંઈ ના હોય ને તો એક પતિ પત્ની હોય તો હસબન્ડ હોય એ રાયજાય કરવાવાળું, અને બીજી વસ્તુ એ હોય કે એની માં ખુદ હોય કે માં એ રહે ને બધી રાયજાય કરતા હોય, વાતચીત કરતા હોય કે આપણે આ સુખ આવે આ દુઃખ આવે. અને બીજી વસ્તુ એ કે જો મેરેજ થઈ ગયા હોય તો હસબન્ડ હોય કે જે આપણા પતિ હોય એને આપણે બધી વાતચીત કરતા હોય એકબીજાને, બરાબર. તો હવે બે વસ્તુ મારા મમ્મીને થ્રુ છે ને બે વસ્તુ એક હારે આવું બની ગયું કે બે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા અને મારા નાનીમાં એક્સપાયર થઈ ગયા, એટલે બહુ ખરાબ વસ્તુ થયું. અને બીજી વસ્તુ એ કે બહુ બહુ એટલે બહુ હાર્ડ થઈ ગયું હતું. ત્યાંની સિચ્યુએશન તો અત્યારે હું કહું ને તો બહુ અઘરું હતું. હવે થોડું થોડું લેવલ આવી ગયું, કારણ કે કંઈ પણ છે યાર જીવનમાં let go કરવું જ પડે. તમારું કાંઈ ના હાલે, ઉપરવાળા જે ધારેલું હોય ને એ જ વસ્તુ થવાની છે. તો એટલા માટે મિત્રો જો બ્લસ આ vlog બનાવ્યો હતો, તમને આ મારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને તમારા જીવનમાં પણ છે ને આવી જ લાઈફ સ્ટોરી હાલતી હશે, મને 100%ની ખબર છે, પણ તમે જાણી નથી શકતા. જાણી શું શકતા, પણ બીજી વસ્તુ એ કે ભાઈ કોઈ બતાવી ના શકતા હોય. એટલે હું તો એવું છે કે ભાઈ મને તો શોખ છે, હું બધું કરું, એટલે લાઈફ સ્ટોરી દેખાડવી જરૂરી છે, બધાને મોટિવેશન મળે કે બધાના જીવનમાં આવું જ છે.
બેન ખવડાવું જો આશ્રમમાં.
જો તમને એક વાત કહું કે ભાઈ કોકને એમ કહે ને કે ભાઈ જો મારે આ દુઃખ છે, મારે આ દુઃખ છે, તો આપણે કોકને એને પ્રૂફ કરીને એ દુઃખ દેખાડીએ ને તો એને એમ કે ભાઈ એનામાં એટલું દુઃખ છે, તો આપણે થોડુંક હળવાશ થઈ જાય કે જો ભાઈ એને એટલું દુઃખ છે તો આપણે એટલું રહેવાનું જ છે. એટલા માટે મેં આ વિડીયો બનાવવાનું મકસદ છે. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને બધાના જીવનમાં આવી છે ને લાઈફ સ્ટોરી હાલતી જ હશે, તો કાંઈ નહીં કરવાનું, બસ એક જ વસ્તુ ધારવાનું, જે ભગવાને ધાર્યું હોય છે ને ભાઈ એ જ વસ્તુ થાય. આપણી રીતના આપણી મહેનત કરતી રહેવાની, બનતી કોશિશ કરતી રહેવાની. તો અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.